તો રાજકોટ અગ્નિકાંડ મુદ્દે કોંગ્રેસે પોલીસ કમિશનરને રજૂઆત કરી છે. તટસ્થ તપાસની માંગ સાથે કોંગ્રેસ નેતાઓની રજૂઆત. કોંગ્રેસ આગેવાનોની પોલીસ કમિશનર બ્રિજેશ ઝાને રજૂઆત કે સમગ્ર ઘટનાને લઈ તટસ્થ તપાસ કરવામાં આવે. આ માંગ સાથે કોંગ્રેસ નેતાઓએ રજૂઆત કરી. પોલીસ કમિશનર બ્રિજેશ ઝાને રજૂઆત કરવામાં આવી છે. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે એક બાદ એક કાર્યવાહીની માંગ ઉઠી રહી છે, ત્યારે કોંગ્રેસે પોલીસ કમિશનરને કરી રજૂઆત. વધુ માહિતી સાથે સંવાદદાતા પરાક્રમ પણ આપણી સાથે લાઈવ જોડાયા છે. પરાક્રમ પાસેથી વધુ માહિતી લઈશું. જી પરાક્રમ, તો કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી છે કે તટસ્થ તપાસ થાય, પોલીસ કમિશનરને પણ રજૂઆત કરી, શું વધારે માહિતી?
શહેર કોંગ્રેસના પ્રમુખ વસરામભાઈ, શહેર કોંગ્રેસના પ્રમુખ અતુલભાઈ વસરામભાઈ અને બેન આપણી સાથે છે. આપણે અતુલભાઈ, શું તમે રજૂઆત કરી છે?
રજૂઆત પોલીસ કમિશનર એ રજૂઆત કરવામાં આવી છે, છેલ્લા ચાર વર્ષથી આ તાંડવ ચાલતો હતો ગેમ ઝોનનો, તો પોલીસે શું ધ્યાન રાખ્યું એ એક બારામાં રજૂઆત કરવાની છે. અને ગેમ ઝોનની અંદર બિયરના ટીન એવા ટીન પણ મળવામાં આવ્યા છે, તો કયો કારણસર પોલીસે તપાસ ન કરી? આમ તો પોલીસ રાજકોટમાં સીલ બેલ્ટના ચેકિંગ કરે છે, બધી જગ્યાએ ચેક કરે છે, હોટલો પણ ચેક કરે છે, તો આ કયા કારણસર ચેક કરવામાં ન આવી એ પોલીસ પાસે અમે માગણી કરી છે.
તમે વર્ષો સુધી મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતા અને વર્ષોથી સક્રિય, અત્યારે જે બધા અધિકારીઓની ધરપકડ કરવામાં આવી છે, કાર્યવાહી કરવામાં આવી છે, તમે શું માનો છો આ બાબત?
મારું સીધું માનવું છે, મારો સીધો બીજેપી ઉપર આક્ષેપ પણ છે અને બીજેપીને હું કહેવા પણ માગું છું કે તમે મારી ઉપર કેસ કરજો મારા સ્ટેટમેન્ટ ઉપરથી કે રાજકોટમાં વર્ષોથી ગેરકાયદેસર બાંધકામો થઈ રહ્યા છે, ગેરકાયદેસર સ્ટ્રક્ચર ઊભા થઈ રહ્યા છે. કોર્પોરેશન એમાં મંજૂરી અમુકમાં આપે છે, અમુકમાં નથી આપતી અને નાના અધિકારીઓને નાના એને પકડી પકડીને પૂરી દેવાની જે કોશિશ અત્યારે ભાજપના નેતાઓ કરી રહ્યા છે અને ભાજપના ઇશારે થઈ રહી છે. હકીકતમાં રાજકોટ મહાનગરપાલિકાના કમિશનરની જવાબદારી પણ એટલી જ છે જેટલી અધિકારીઓની છે, તો કમિશનરને કેમ નહીં આમાં કમિશનરને પણ અંદર લઈ લેવા જોઈએ એવી મારી માંગણી છે.
રામભાઈ મોકરિયાએ એવું કીધું કે મારી પાસેથી પણ સિત્તેર હજાર રૂપિયા લીધા હતા, કદાચ તમે મીડિયામાં જોયું હોય.
રામભાઈ પાસે લીધો તો રામભાઈ પોતે રાજ્યસભાના સભ્ય છે અને જો એ પૈસા આપે છે તો એ જ પ્રોત્સાહન એ જ પ્રોત્સાહન આપે છે. એનો અર્થ એ થાય છે એ નહોતા ત્યારે લીધા તો એ પેલા તો હતા જ ને.
નહોતા ત્યારે
રાજ રામભાઈ રાજકારણી તો હતા જ. રાજકારણી જો પોતે જ પૈસા દઈને અધિકારીઓ પાસે કામ કરાવતા હોય તો એ સીધા પ્રોત્સાહન આપે છે રાજકારણીઓ, અને એ ભાજપના રાજકારણીઓ જો પ્રોત્સાહન આપતા હોય તો કાયદેસરની વિરુદ્ધ છે.
બેન, તમે શું કહેશો? તમે પણ રજૂઆત આખા ગેમ ઝોન ગેમ કાંડને લઈને ગેમ રમાતી હોય એવું નથી લાગતું અત્યારે તમને?
જી, પણ અમે એવું ઈચ્છીએ છીએ કે જે આ ટીઆરપી ઝોન છે એમાં આટલા અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, સસ્પેન્ડ કરીએ છીએ બરોબર છે, પણ અમે એવું ઈચ્છીએ છીએ કે એના વિરુદ્ધ કાયદાકીય ગુના બને, જે પણ વ્યક્તિ જવાબદાર હોય એના વિરુદ્ધ પગલાં લેવા જોઈએ, જેથી એક દાખલો બેસે કે ભવિષ્યમાં જે કોઈ કર્મચારીઓ કદાચ નાના લોકોને પણ હેરાનગતિ કે કનડગત કરતા હોય તો એમને ડર હોવો જોઈએ કે આ લોકો પોલીસ પાસે અથવા તો સો સો લોકો પાસે જઈ શકશે, કારણ કે આ લોકોને અધિકારીઓને ડર નથી, એટલા માટે આ લોકો આટલી હિંમત કરે છે.